ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં એક યુવકે લગ્નની લાલચ આપી બે યુવતીઓ ઉપર બળાત્કાર ગુજારીને બ્લેકમેલ કરતા બંને યુવતીઓ બળાત્કારી ઉપરાંત અન્ય બે યુવાનો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે બેની અટકાયત કરી હતી. જ્યારે મૂળ બળાત્કારી ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો અને તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર વહાલુ ગામની યુવતીની બહેન ભરૂચના હુસૈનિયામાં અવારનવાર આવતી હતી, જે હુસૈનિયામાં દુકાન ધરાવતા ફારૂક યાકુબ કાવજીને ત્યાં ખરીદી માટે અવારનવાર જતી. અપંગ ફારૂક કાવજી પોતે આઠથી નવ રિક્ષા રાખતો હતો અને રિક્ષા ડ્રાઈવરોને તે બચત ઉપર આપતો. ફારૂક કાવજીએ તેને ત્યાં આવતી યુવતીને પોતાને ત્યાં કામવાળી બાઈની જરૂર હોય તેને દર મહિને રૂપિયા એક હજાર મહેનતાણું આપવાની લાલચ આપી ઘરકામ માટે રાજી કરી હતી. કંથારિયાનો મિનહાઝ મુસ્તાક મખદુમ અને મેમણ કોલોનીમાં રહેતો સિદ્દીક, આ બંને ફારૂક કાવજી પાસેથી જ બચત ઉપર રિક્ષા લઈને ફેરવતા હતા. મિનાઝ યુવતીને વહાલુથી રિક્ષામાં લાવતો હતો, જેને લગ્નની લાલચ આપી ફારૂકના ઘરમાં જ પંદર દિવસ પહેલા શારીરિક સુખ માણ્યું હતું. બીજા દિવસે પણ દબાણ કરતા યુવતીએ ના પાડતા મિનાઝે તેનું આગલા દિવસે વિડીયો રેકોર્ડિંગ થયો હોવાનું જણાવીને તે મોબાઈલ અને ફેસબુક ઉપર ચડાવી દેવાની ધમકી આપી વારંવાર બળાત્કાર ગુજાર્યો હતો. આ દિવસો દરમિયાન તેની સાથે વહાલુની અન્ય એક યુવતી રૂકસાના, કે જેનું નામ અહીં બદલ્યું છે, તે પણ આવતી હતી. તેની સાથે ફારૂક અને સિદ્દીક બંનેએ અવારનવાર બળાત્કાર ગુજાર્યો હતો.
બે બે ફરિયાદી બહેનો આવી અને બળાત્કાર અંગેની રજૂઆત કરેલ, જે બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બળાત્કાર અંગેની બંને બહેનોની અલગ અલગ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. અને આ બાબતે આ બાબતે હકીકત એવી છે કે આ બહેનો ભરૂચ હુસેનિયા પાર્ક સોસાયટી ખાતે તેની બહેનના ત્યાં આવેલી અને ત્યાં આ સોસાયટીમાં રહેતા ફારૂક યાકુબ કાવના સંપર્કમાં આવતા તેઓએ તેમને કામ કામ માટે પોતાના ઘરે બોલાવેલ અને માસિક રૂપિયા એક હજાર આપી અને કામ માટે નક્કી કરેલ. ત્યારબાદ આ એમના ઘરે તેઓનું વિડીયો શૂટિંગ કરી અને તેને બ્લેકમેલિંગ કરીને અવારનવાર તેની સાથે બળાત્કાર સંભોગ કરેલો છે.
સબાના અને રૂકસાના બંને યુવતીઓએ આજ રોજ મિનાઝ, ફારૂક અને સિદ્દીક વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ફારૂક અને સિદ્દીકની અટકાયત કરી છે. જ્યારે મુખ્ય સૂત્રધાર મિનાઝ ફરાર થઈ જતા પોલીસે તેની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. Avi Saiyed, S nine news, Bharuch.